ભાજપના મિશન ઇલેક્શન 2024થી ભાજપનું નેતૃત્વ જનતા સુધી પોતાનો સંદેશો પહોંચાડવા માટે સોશિયલ મીડિયાને એક મહત્વપૂર્ણ હથિયાર માને છે. નેતાઓની સાથે સાથે કાર્યકરો પણ સોશિયલ મીડિયા પર સક્રિય થઈ રહ્યા છે. સરકાર અને પક્ષની પ્રવૃત્તિઓને લોકો સુધી પહોંચાડવા માટે રાષ્ટ્રીય અને રાજ્ય તેમજ વિભાગીય સ્તરે અલગ અલગ યુનિટની રચના કરવામાં આવી છે. હવે તેનાથી આગળ વધીને દરેક ઘર સુધી સંદેશ પહોંચાડવા માટે બૂથ લેવલ પર આ હથિયારનો ઉપયોગ કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. પાર્ટીએ દરેક બૂથ પર વોટ્સઅપ ગ્રુપ બનાવવાનો નિર્ણય કર્યો છે. તેની પ્રક્રિયા પણ શરૂ કરી દેવાઈ છે. આ કામગીરી પખવાડિયામાં પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી છે. બૂથ પર સંગઠનાત્મક અને ચૂંટણી પ્રવૃત્તિઓને વેગ આપવા માટે નિયુક્ત કરાયેલા ત્રિદેવને તેમાં વિશેષ ભૂમિકા ભજવવા માટે કહેવામાં આવ્યું છે. ત્રિદેવમાં બૂથ પ્રમુખ, બૂથ પલક અને બીએલ એટલે કે બૂથ લેવલ એજન્ટનો સમાવેશ થાય છે. તેઓ તેમના બૂથનું વોટ્સઅપ ગ્રુપ બનાવવા અને તેને યોગ્ય રીતે ચલાવવા માટે જવાબદાર રહેશે. ગ્રુપ પર bjp દ્વારા પોસ્ટ કરવામાં આવેલા મેસેજની સાથે સાથે તેની સાથે જોડાયેલા કાર્યકરો અને સામાન્ય નાગરિકો પણ પોતાના વિચારો વ્યક્ત કરી શકશે. પાર્ટી કોઈપણ વિષય પર સામાન્ય લોકોનો પ્રતિસાદ, મંતવ્યો અને સૂચનો મેળવશે. આગેવાનો અને કાર્યકરોની સ્થાનિક સમસ્યાઓ જાણી શકશે. આ મુજબ સ્થાનિક સ્તરે ચૂંટણીની રણનીતિ બનાવવામાં મદદરૂપ થશે. ભાજપ નેતાનું કહેવું છે કે દિલ્હીમાં લગભગ 1.37 કરોડ મતદારો અને 13,700થી વધુ બૂથ છે. દરેક બૂથ પર 1000થી 1500 જેટલા મતદારો છે. દરેક પરિવારમાંથી ઓછામાં ઓછા એક સભ્ય અને કુલ 28 લાખથી 30 લાખ લોકોને વોટ્સઅપ ગ્રુપમાં જોડવાનો પ્રયાસ છે. તેનાથી નરેન્દ્ર મોદી સરકારની સિદ્ધિઓ, ભાજપની નીતિ, નેતાઓના ભાષણો અને વિપક્ષના પ્રચારને સામાન્ય જનતા સુધી પહોંચાડવામાં મદદ મળશે. આ ઉપરાંત બૂથ કે વિભાગીય કક્ષાએ યોજાતી મિટિંગ, કોન્ફરન્સ વગેરે જેવા પક્ષના કોઈપણ કાર્યક્રમની માહિતી પણ લોકોને સરળતાથી મળી રહેશે. ચૂંટણીની તૈયારીની સાથે સાથે આ પગલું મતદાનની ટકાવારી વધારવામાં પણ ઉપયોગી સાબિત થશે. ગ્રુપ સાથે જોડાયેલા લોકોને વોટ કરવા માટે પ્રેરિત કરવામાં આવશે. જેમણે મતદાન કર્યું નથી તેમને ઓળખવામાં સરળતા રહેશે. કાર્યકર્તાઓ સમયસર આવા લોકોના સંપર્ક કરી તેમના મતદાનની ખાતરી કરી શકશે.